ભાવનગરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન નીચે આવતા રૂવાપરી રોડ મહાકાળી વસાહતમાં મારામારીમાં સારવાર દરમિયાન મૃત્યુ થયા બાદ મૃતકના પરિવારે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. મૃતક પરિવારના સભ્યએ આક્ષેપ કર્યો હતો કે તેમનો ભાઈ જુગાર રમવા ગયો હોય ત્યારે તેને માર મારવામાં આવ્યો હતો. આ દરમિયાન મારામારીમાં ગંભીર ઈજા પહોંચ્યા બાદ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું છે. પરિવારે ચાલતા જુગારધામને પગલે ભાઈને ન્યાય મળે તે માટે આક્ષેપો કરીને ન્યાયિક તપાસની માંગ કરી રહ્યા છે.
બનાવ બન્યો છે?
અત્યારે બનાવ બન્યો એવો છે, જુગારમાં મારો ભાઈ રમવા ગયો ને પછી એ લોકોએ પૂરીને માર્યો.
અચ્છા, કોના ઘરે જુગાર રમવા ગયા?
એ સાગરભાઈના ઘરે જુગાર ચાલુ હોય છે.
ઓકે, ક્લબ ચલાવે છે?
એ પહેલેથી હાલતી હશે ક્લબ, અમને તો ખબર નથી એ બારેમાં, પણ મારો ભાઈ રમવા ગયો અને માર્યો એને બધાથી ભેગો થઈને.
અચ્છા, શું કામ માર્યો, શું કારણ હતું?
કારણ તો એવું છે, કાંઈ એવું તો કાંઈ ખ્યાલ નથી, પણ પૂરીને મારવા મળે. એ લોકો પૈસા માંગતા હોય કે ન માંગતા હોય કાંઈ.
એ બનાવ કેટલા દિવસ પહેલા બન્યો?
એ બનાવ રામનવમીના દિવસે બનાવ બન્યો, સાંજે 8, 8:30, 8 વાગે.
કેટલા જણા હતા મારવામાં?
મારામાં તો એ ત્રણ ચાર ભાઈઓ છે એ, અને બે ત્રણ એની વહુ છે અને એની મા છે, ને બીજા બધા બહારના છે, એ તો કાંઈ ખબર નથી મને એટલી બધી.